તો રાજકોટ જિલ્લાના Dhoraji ના ગ્રામ્ય વિસ્તારમાં ભારે વરસાદને કારણે ખેતરોમાં નુકસાન થયું છે. Dhoraji ના તોરડિયા ગામમાં ભારે વરસાદ બાદ ખેતરોમાં તરાજીના દ્રશ્યો સામે આવ્યા. Dhoraji ના તોરડિયામાં પડેલ ભારે વરસાદથી કપાસ, મગફળી, સોયાબીન, એરંડા, તુવેર જેવા પાકોને નુકસાન થયું છે. તોરડિયામાં ચાર દિવસ સુધી સતત અનરાધાર વરસાદથી ખેતરો બેટમાં ફેરવાયા હતા. ખેતરોમાંથી વરસાદી પાણી ઓસરતા તરાજીના દ્રશ્યો સામે આવ્યા. આ વર્ષે ખેડૂતોને સતત ત્રણ વાર વાવેતર કરવાની નોબત આવી. ત્રીજી વખત કરેલ વાવેતર ભારે વરસાદને કારણે નિષ્ફળ થયું. ખેડૂતોએ વીઘા દીઠ રૂપિયા સાતથી આઠ હજારનો કર્યો હતો ખર્ચ.
અમારા ગામમાં અતિ ભારે વરસાદને કારણે પાક નિષ્ફળ ગયેલ છે. અમે ખેતીમાં ત્રણ ત્રણ વાર પાક વાવેલ છે અને ત્રણ ત્રણ વખત ફેલ ગયેલ છે અને ખેતીમાં અમને વીઘે દસથી બાર હજારની નુકસાની છે.
શેના કારણે થયું બધું?
આ અતિ ભારે વરસાદને કારણે વરસાદ અતિથી અતિ ભારે વરસાદ પડવાથી દરેક પાક નિષ્ફળ ગયેલ છે.
કેવો વરસાદ?
કપાસ, તુવેર અને મગફળી નિષ્ફળ ગયેલ છે અને આ બધા પાક અમે ત્રણ ત્રણ વાર વાવેલા છે અને વીઘે અમને દસથી બાર હજારની નુકસાની છે.
શું સરકાર પાસે શું આશા છે?
સરકાર પાસે એવી આશા છે કે અમને આમાં સારું એવું વળતર મળે તો બીજી વાર અમે આમાં કાંઈક ખેતીમાં આગળ વધી શકીએ.
વરસાદથી તુવેર ને કપાસમાં પુષ્કળ નુકસાન થયું છે અને હાવ અમારો પાક ફેલ ગયો છે.
કેવો વરસાદ પડ્યો હતો?
વરસાદ તો વીસથી પચીસ ઇંચ જેવો વરસાદ ખૂબ પડ્યો સાતમ આઠમના તહેવાર ઉપર, એનાથી નુકસાની જાજી ગઈ છે.
ક્યાં ક્યાં પાકોને નુકસાની છે?
તુવેર ને કપાસ.
ખેતરોની શું સ્થિતિ થઈ હતી ભારે વરસાદ થયો હતો?
ભારે વરસાદને કારણે ખેતરોમાં પાણી ભરાયેલા હતા અને ખૂબ નુકસાની.
સરકાર પાસે શું આશા છે?
સરકાર પાસે હવે આ પાક વીમાની ને આશા છે.
અમારે ભારે વરસાદને કારણે અત્યારે બધો પાક નિષ્ફળ ગયો છે. ત્રણ ત્રણ વખત વાવેતર કર્યા છતાં એમાં સફળતા મળી નથી. વીઘે દસથી બાર હજારનો તો ખર્ચો કરી નાખ્યો અને અત્યારે પાક બધો ફેલ છે.
શું સ્થિતિ છે પાકની અત્યારે?
પાક અત્યારે હાવ એમાં હુકારો આવી ગયો અને હાવ ફેલ જ થઈ ગયો, સુકાઈ જ ગયો છે તુવેરનો પાક. આ પચીસ વીઘાનો પાક છે, અત્યારે હાવ નિષ્ફળ થઈ ગયો પાક.
ભારે વરસાદના કારણે શું ખેતરોમાં શું સ્થિતિ હતી?
ભારે વરસાદને કારણે ખેતરોમાં બધે પાણી ભરાઈ ગયા, એને હિસાબે પાક બધા ફેલ થઈ ગયા.
આ તુવેરનો પાંત્રીસ વીઘાનો પાક વાવેલ હતો, એ પાક સંપૂર્ણ ફેલ છે.
કેના કારણે?
પાંત્રીસ ઇંચ વરસાદ પડ્યો એટલે વરસાદની હિસાબે સંપૂર્ણ પાક ફેલ થયો છે. ઓછામાં ઓછો વીઘે છ હજાર રૂપિયાનો ખર્ચો કર્યો, એ છ છ હજાર રૂપિયાનો ખર્ચો કર્યો એ બધું અત્યારે વરસાદની હિસાબે ફેલ થયું છે બધું.
ક્યાં ક્યાં પાકોને નુકસાન?
હવે જો કાંઈ સરકાર સહાય કરે ને નવું વાવેતર થાય તો.
ક્યાં ક્યાં પાકોને નુકસાન?